સહાયની જાહેરાત કરવામાં આવી દિવાળી વખતે નવસો સુડતાલીસ કરોડ અને જે દસ દસ હજાર કરોડની જાહેરાત કરવામાં આવી એમાં આ વિસ્તાર નથી, એને લઈને શું કહેવા માંગશો?
આ કરોડો રૂપિયાની જાહેરાત થઈ છે, પણ હજી ખેડૂતના ખાતામાં એક રૂપિયો આવ્યો નથી. ત્યારે યુરિયા ખાતર હોય, મોંઘા બિયારણ હોય, કુદરતી આફતો માટેનું વળતર હોય, એ સરકારે કાંઈ આપ્યું નથી. ત્યારે એના સામે લોકોનો આક્રોશ વધી રહ્યો છે અને લોકોને કઈ રીતે ન્યાય મળે એના માટેની આ લડાઈ હોય.
બેન, છેલ્લો પ્રશ્ન છે મારો, શું સંદેશો આપવા માંગશો આ યાત્રાથી વિપક્ષને, જનતાને?
આ આ જનતાને એટલો જ સંદેશો આપું છું કે તમારા હક અને અધિકાર માટે લડો. આ સરકાર એ જ્યારે કરોડો રૂપિયાનો ટેક્સ આપણી પાસેથી ઉઘરાવે છે તો તમામ યોજનાઓ પારદર્શક બને, ભ્રષ્ટાચાર મુક્ત બને અને જેની જેટલી વસ્તી છે એના પ્રમાણમાં જે વિસ્તારમાં જે કામોની જરૂર હોય ત્યાં બજેટની ફાળવણી કરે. અને આજે એટલો સંદેશ આપીએ છીએ કે આ જો લોકોનો આક્રોશ ઉપરથી એવું નક્કી થાય છે કે જો લોકોના પ્રશ્નો ઉકેલ્યા નહીં તો આવનાર સમયમાં લોકો સડક ઉપર ઉતરશે.